મિત્રો, એવો કયો ડ્રેસ છે જેને પહેરી નથી શકતા? આનો જવાબ છે એડ્રેસ. મિત્રો, એવું શું છે જેને ફ્રીજમાં રાખ્યા પછી પણ ગરમ રહે છે? આનો જવાબ છે ગરમ મસાલો. મિત્રો, એવો કયો પતિ છે જે જંગલમાં રહે છે અને શહેરમાં પણ? આનો જવાબ છે વનસ્પતિ. મિત્રો, એવી કઈ વસ્તુ છે જેને ભગવાન અને માણસ બંનેએ બનાવી છે? આનો જવાબ છે બળદગાડું. મિત્રો, ગાય દૂધ આપે છે, મુરઘી ઈંડું આપે છે, એવું કોણ છે જે બંને આપે છે? આનો જવાબ છે દુકાનદાર. મિત્રો, એવું શું છે જેના વગર કોઈ પણ છોકરીના લગ્ન નથી થઈ શકતા? આનો જવાબ છે વરરાજા. મિત્રો, એવું શું છે જે બધા બાળકો ખાય છે પણ કોઈને પણ સારું નથી લાગતું? આનો જવાબ છે ઠપકો. મિત્રો, એવું શું છે જેને તોડ્યા પછી માણસ ખૂબ ખુશ થાય છે? આનો જવાબ છે રેકોર્ડ.
મિત્રો, એવી કઈ વસ્તુ છે જે ખરીદી વખતે લીલા રંગની હોય છે અને ઉપયોગ કરવા પર લાલ રંગની થઈ જાય છે? આનો જવાબ છે મહેંદી. મિત્રો, એ કોણ છે જે ભિખારી નથી પણ પૈસા માગે છે, છોકરી નથી પણ પર્સ રાખે છે અને પૂજારી નથી પણ ઘંટડી વગાડે છે? આનો જવાબ છે બસ કંડક્ટર. મિત્રો, તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. જય માતાજી.